જિલ્લા એલસીબીની ટીમે બાયડના બસ સ્ટેન્ડ સામેના એક કોમ્પ્લેક્સમાં જુગારધામ ઝડપી અગિયાર શકુનીઓને દબોચ્યા. અરવલ્લી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે છેલ્લા ઘણા સમયથી સવાલ ઉઠ્યા છે. સ્થાનિક પોલીસ ઊંઘતી રહી છે. મોડાસાની એલસીબી ટીમે બાયડ શહેરમાં શનિવાર સાંજના સુમારે બસ સ્ટેન્ડ સામેના એક કોમ્પ્લેક્સમાં જુગારધામ ચાલતું હોવાની મળેલી ચોક્કસ બાતમીના આધારે એલસીબી પીઆઈ સહિત પોલીસ ત્રાટકી હતી. ઘટનાને પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટ્યા હતા. કુલ એલસીબી ટીમે બાર આરોપીઓને ઝડપી એલસીબી કચેરી મોડાસા ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બાયડમાં ઝડપાયેલું જુગારધામને લઈ સ્થાનિક પોલીસ સામે સવાલો ઉઠ્યા હતા. બાયડમાં ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિ અને આકાઓને સ્થાનિક પોલીસના ખુલ્લા આશીર્વાદને લઈ સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. એલસીબીએ પોલીસ જુગારધામ ઝડપી કલમ ચાર પાંચ મુજબ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. ઝડપાયેલા આરોપીઓ શાકિર હુસેન વલુખાન પઠાણ મોડાસા, વિશાલકુમાર કમલેશભાઈ સોલંકી બાયડ, અજયભાઈ ચિમનભાઈ પરમાર બાયડ, નદીમ ખાન ઇદાલ ખાન બલોચ લાખેશ્વરી બાયડ, સમીર હુસેન તાલિબ હુસેન શેખ મોડાસા, અસલમ હુસેનભાઈ મુલતાની મોડાસા, વિપુલ નટુભાઈ સોલંકી ધનસુરા, નૈનેશ કુમાર બાબુભાઈ પરમાર બાયડ, વિજયકુમાર રમણભાઈ પટેલ બાયડ, રમેશભાઈ બાબુભાઈ બાયડ, ભૂપેન્દ્રભાઈ હરિભાઈ પટેલ ચોઈલા, મોહિન મિયા અનવર હુસેન મિર્ઝા બાયડની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.